નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું dhoran 9, આપણો પ્રિય વિષય angreji, જેનું છેલ્લું યુનિટ, યુનિટ નંબર 11નો આજે આપણે અભ્યાસ કરવાનો છે, જેનું નામ છે Valley Of Flowers, એટલે કે ફૂલોની ખાણ. આ યુનિટમાં વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાર્ટ 1 એટલે કે આખા યુનિટને આપણે ભાષાંતર સાથે સમજીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આપણી ટેક્સ્ટ બુકના 9 યુનિટ અને ગઈકાલે 10મું યુનિટ પણ, એટલે ટોટલ 10 યુનિટ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ યુનિટ નંબર 11. યુનિટ નંબર 11નું નામ છે Valley Of Flowers, એટલે કે ફૂલોની ખાણ, ફૂલોની ખીણ એવું નામ છે. અને ખરેખર આ જે પાઠ છે ને, એ પાઠને આપણે ગુજરાતીમાં કહું તો આ પ્રવાસ નિબંધ છે એક પ્રકારનો. પણ બાળકો, આ પાઠની અંદર જ વાતો જ એવી રીતે કરી છે કે તમને જે છે ને, એટલે જાણે કે ખુદ તમે એ જગ્યાએ હોવ એવું તમને અનુભવ થાય. હું કહે છે કે imagine yourself standing at height of 14,000 feet, કે ઇમેજિન કરો, ધારી લ્યો કે તમે 14,000 ફૂટની ઊંચાઈએ છો. In the West Himalayan range, કે પશ્ચિમી હિમાલયની પર્વતમાળામાં તમે જે છે છો. All around you can as far as you can eyes can see, અને આજુબાજુ ફરતે તમારી આંખો જ્યાં સુધી જોઈ શકે એ બધી જગ્યાએ તમને ખાલી એક જ વસ્તુ દેખાય છે. શું? There are flowers, flowers and flowers. ખરેખર જીવતા જાગતા સ્વર્ગમાં આવી ગયા હોય બાળકો, એવો અનુભવ થાય. તો ખાલી એટલું વિચારો તો ખરા, 14,000 ફૂટની ઊંચાઈ, એમાં હિમાલયના પહાડો, એ હિમાલયના પહાડોની વચ્ચે એક એવી જગ્યા કે જે જગ્યાએ તમે આમ જ્યાં સુધી તમે જોઈ શકો એ એટલી જગ્યામાં તમને ખાલી શું દેખાય? Flower, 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 flower and flowers. ખાલી ફૂલ, અને એ કોઈ પાથરેલા નહીં, ઉગેલા ફૂલ. ક્લિયર? કુદરતી કેટલી રમણીય જગ્યા હશે. આગળ શું કહે છે? Emerald mountains, green meadows, white clouds and colorful patches of flowers create a dreamlike panoramic view. શું કહે છે કે નીલા પર્વતો, લીલા ઘાસના મેદાનો, સફેદ વાદળો અને ફૂલોના રંગબેરંગી ખંડ એક સ્વપ્ન જેવું રમણીય દ્રશ્ય ખડું કરે છે. જાણે કે તમે સ્વપ્ન જોતા હોય એવું લાગે. What place is this? Can you guess? કે આ કઈ જગ્યા છે, તમે શું ધારી શકો? ખરેખર આ જગ્યા છે હો, ઇમેજિન નથી કરવાની, આવી જગ્યા ખરેખર છે. કઈ જગ્યા? It is a vibrant and splendid national park hidden in the Himalayas, કે હિમાલયમાં છુપાયેલો એક જીવંત અને ભવ્ય રાષ્ટ્રીય ઉદ્યાન છે. This is alluring place is known as the Valley of Flowers, અને આ આકર્ષક સ્થળને વેલી ઓફ ફ્લાવર્સ તરીકે ઓળખાય છે. The vast area of 87.5 square kilometers.
And huge variety of alpine flowers makes this place colorful for nature lovers, botanist and photographer. કે હું કહે છે કે 87.5 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલો આ વિસ્તાર, જેમાં રંગબેરંગી પર્વતીય ફૂલ, એલ્પાઇન ફ્લાવર્સ એટલે શું થાય? પર્વતીય ફૂલ, જે પર્વતોમાં ઉગતા હોય ને એવા ફૂલ, અને પાછા અસંખ્ય પ્રકાર, પ્રકૃતિ પ્રેમીઓ, વનસ્પતિ શાસ્ત્રના નિષ્ણાંતો અને ફોટોગ્રાફી કરવા માટે આ સ્થળ બહુ જ આકર્ષક છે. પછી શું કહે છે? The Valley of Flowers is located near Ghangharia town in Chamoli district of Uttarakhand. ઉત્તરાખંડના ચમોલી જિલ્લામાં ઘાંઘરિયા શહેરની નજીક આ જગ્યા આવેલી છે. It is about 300 kilometers north from Rishikesh. ઋષિકેશથી લગભગ 300 કિલોમીટર દૂર છે, નિયર બદ્રીનાથ, બદ્રીનાથ પાસે. There is a motorable road up to Govind Ghat. Govind ઘાટથી motorable road એટલે તમે વ્હીકલ લઈને જઈ શકો એવો એક રસ્તો છે. From there trek of this valley starts, કે જ્યાંથી આનો ટ્રેક, આનો જે રસ્તો છે એ શરૂ થાય છે. ટ્રેક એટલે શું થાય? જેમાં તમારે ચાલીને જવાનું હોય એવો ટ્રેક હોય. This place was a little known to outside world due to its remote location. આના રિમોટ લોકેશન એટલે કે આની આવી આવી જગ્યાના કારણે. હવે એટલું વિચારો કે ભાઈ, 14,000 ફૂટની ઊંચાઈ છે, એ ઊંચાઈએ તમે કન્ટિન્યુઅસલી વાહન લઈને નથી જઈ શકતા. એક જગ્યાએથી પછી તમારે પગથિયા ચડવા પડે અને એ પાછો ઊભો ઢાળ હોય, એ ચડવાનું હોય. કોણ જાય આવી જગ્યાએ, બરોબર? આમ એટલું બધી મહેનત કોણ કરે? તો આવા રિમોટ લોકેશન એટલે કે પહાડોની વચ્ચે આવેલું છે ને, એના કારણે જે છે આ બહુ પ્રખ્યાત હતું નહીં, બરોબર? પછી શું કહે છે? In 1931, 1931માં, it was discovered accidentally by three British mountaineers, કે એની જે શોધ જે છે એ ત્રણ બ્રિટિશ અંગ્રેજ પર્વતારોહકો, જો 1931 એટલે ભારતમાં અંગ્રેજો હતા એ સમયે, અને અંગ્રેજ પર્વતારોહકો જે પર્વત ચડતા હોય, પછી ઉતરતા હોય, નીચે આવતા હોય, કંઈક શોધખોળ કરતા હોય, તો એવા ત્રણ જણાએ જે છે આની શોધ ભૂલથી કરી નાખી. They lost their way while returning from a successful expedition, કે તેઓ ભૂલા પડ્યા હતા, બરોબર? હિમાલયની પર્વતમાળાઓમાંથી બહાર નીકળવાનો રસ્તો શોધતા શોધતા તેઓ આ જગ્યાએ ભૂલા પડ્યા હતા. They came down to this beautiful valley searching for a way out from the mountains in the Himalayan range. શું કીધું કે હિમાલયની પર્વતમાળામાંથી બહાર જવાનો રસ્તો શોધતા હતા અને રસ્તો શોધતા શોધતા એ આ જગ્યાએ ભૂલથી આવી ગયા હતા. પછી શું કહે છે? Stunned by the variety of and colors of the flowers, કે આ વેરાયટી એટલે કે વિભિન્નતા અને ફૂલોની વિભિન્નતા અને ફૂલોના રંગોને જોઈને તેઓ જે છે છક થઈ ગયા, આમ થોડાક આશ્ચર્યચકિત થઈ ગયા. They named as the Valley of Flowers, અને તેઓએ આ જગ્યાને નામ શું આપી દીધું? ફૂલોની ખીણ નામ આપી દીધું.
Thereafter, ત્યારબાદ, રિનાઉન્ડ માઉન્ટેનર્સ, જાણીતા હોય પ્રખ્યાત પર્વતારોહકો, ટ્રેકર્સ એટલે કે જે પ્રવાસીઓ હોય તે, બોટનિસ્ટ એટલે કે જે વનસ્પતિ શાસ્ત્રના નિષ્ણાંત હોય, સ્ટાર્ટેડ પોરિંગ ઇન, એ આમાં આવવા માંડ્યા. Writers and poets have written essays, travelogues and poems in the enchanting beauty of this place. એ લેખકોએ અને કવિઓએ જે છે નિબંધો લખ્યા છે, ટ્રાવેલોગ્સ એટલે કે પ્રવાસ નિબંધો લખ્યા છે, પોએમ્સ એટલે કે કવિતાઓ લખી છે. તેના માટે? તો કે આ સ્થળના મનમોહક સૌંદર્ય વિશે, આ સ્થળના આકર્ષક સૌંદર્યને ધ્યાનમાં રાખીને જે છે એ બધા આવું લખ્યું છે. હવે જો એમાં ખાસ કરીને એક શબ્દ તમને સમજાવું, ટ્રાવેલોગ્સ. હવે ટ્રાવેલોગ્સ એટલે શું થાય? તો તમે યુટ્યુબમાં કે ઇન્સ્ટાગ્રામમાં અથવા કોઈ પણ બીજી અન્ય જગ્યાએ જે છે સોશિયલ મીડિયામાં તમે જોતા હશો કે "હેલો ગાઈસ, मैं आज यहाँ पर हूँ, मैं आज ये कर रहा हूँ, ये कर रहा हूँ, मैंने आज ये खाया, वो खाया." પછી બીજી જગ્યાએ જાય, ત્યાંથી પાછું એમ કે "હેલો ગાઈસ, ये હુએ" કરે ને, ખબર? બ્લોગ, વ્લોગ નામનો શબ્દ તમે એના માટે વાપરો છો. જરાક ધ્યાનથી જુઓ, ટ્રાવેલોગ્સ, ટ્રાવેલ વ્લોગ, કે જે ટ્રાવેલ કરતા કરતા વ્લોગ બનાવે એને ટ્રાવેલોગ્સ કહેવાય, બરોબર? અને એ તો અત્યારના સમયમાં આપણી પાસે અત્યારે સુવિધા થઈ કે આપણે જે છે ફોન દ્વારા કે કોમ્પ્યુટર દ્વારા એને જોઈ શકીએ છીએ. પહેલાના સમયમાં ટ્રાવેલોગ્સ પુસ્તકોમાં લખાતા, કે લેખક જે છે કોઈ જગ્યાએ જતા હોય તો પોતાની મુસાફરીમાં શું શું થયું ને એ બધું, કેમ જે થયું એ બધું વર્ણન કરી નાખે કે આજે સવારે એટલા વાગે જાગ્યા, આ કર્યું, તે કર્યું, ઓલું કર્યું, આ જોયું, આના ફોટા પાડ્યા, વર્ણન કરે આખું લખાણમાં, એને ટ્રાવેલોગ્સ કહેવાય. ઓકે, આગળ વધીએ. This valley was declared as a national park in 1982. 1982માં એને રાષ્ટ્રીય ઉદ્યાનની માન્યતા મળી અને in 1988, 1988માં, it was included in the World Heritage Site. એની સમાવેશમાં થઈ ગયો, વૈશ્વિક વારસાના સ્થળોમાં સમાવેશ થઈ ગયો. ઇન્ટરેસ્ટિંગલી, રસપ્રદ વાત એ છે કે there is a reference about this place in the Ramayana. આનો ઉલ્લેખ રામાયણમાં પણ છે. In the battle between Ram and Ravan, Ram અને રાવણ વચ્ચેના યુદ્ધમાં Lakshman was struck with an arrow. લક્ષ્મણને એક તીર વાગ્યું હતું, શોટ બાય મેઘનાથ, કે જે એણે મેઘનાથે ચલાવ્યું હતું, સન ઓફ રાવણ, કે જે રાવણનો પુત્ર હતો. શું થાય છે લાંબા સમયે? Lakshman become unconscious. Lakshman બેભાન થઈ જાય છે. Ram called Susen. Ram જે છે સુસેનને બોલાવે છે, બરોબર? જે શું કહે છે? The Vaidya of Ravan, કે જે રાવણના વૈદ્ય હતા. તો રામ જે છે જે સુસેન એટલે કે જે અશ્વની કુમારો છે, જે દેવોના જે છે વૈદ્ય છે, જે અત્યારે એ સમયમાં રાવણના વૈદ્ય હતા, એને બોલાવે છે. They prescribed Sanjeevani. એઓએ સંજીવની જે છે ઉપચાર તરીકે, દવા તરીકે સંજીવની વિદ્યાનું, સંજીવની દવાનો ઉલ્લેખ કર્યો કે ભાઈ, આ દવા જોશે, એના વગર રાવણ જે છે, ઓલો શું કહેવાય, લક્ષ્મણ જે છે જીવિત નહીં થઈ શકે. જે a miraculous medical plant found only in the Himalayas, કે જે ખાલી હિમાલયમાં જોવા મળે છે. Far away from Sri Lanka in the north part of Bharat Varsh, જે શ્રીલંકાથી ઘણું દૂર ભારત વર્ષના કયા ભાગમાં? ઉત્તર ભાગમાં સ્થિત છે.
તો હનુમાન શું કરે છે? Hanuman flew to that place and brought the Sanjeevani along with the hill. Hanuman જે છે ઉડીને ત્યાં જાય છે અને સંજીવની એટલે આખે આખા પહાડને જ જે છે લઈને આવે છે, બરોબર? આ જગ્યા, જે જગ્યાને હનુમાનજી લઈને આવ્યા હતા, that place was the Valley of Flowers. એ જગ્યા જે છે એ વેલી ઓફ ફ્લાવર્સ હતી એવું માનવામાં આવે, બરોબર? હવે આની પાછળ હજી એક બીજી ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી છે એ હું તમને કહું, સાંભળજો. આપણે હું વાત કરીએ આ રામાયણ વાળી સ્ટોરી તો આપણને ખબર જ છે કે વર્ષો પહેલા, સદીઓ પહેલા રામાયણની અંદર આ ઘટના બની હતી કે લક્ષ્મણને તીર વાગ્યું, હનુમાનજી જે છે હિમાલય લેવા ગયા, હિમાલય લઈને આખે આખો લઈને વહી આવ્યા. લક્ષ્મણજી પાછા સાજા થઈ ગયા, પછી હનુમાનજી પાછો હિમાલય હતો ને એને મૂકી આવ્યા. આ સ્ટોરી આપણને ખ્યાલ જ છે, આપણે નાના હતા ત્યારથી જોતા આવ્યા છે. પણ આ એક નાની બીજી સ્ટોરી છે શેના વિશે કે ભાઈ આ જગ્યાએ આ ફૂલો બધા ઉગ્યા કઈ રીતે? તો ચાલો સમજાવું. અશ્વની કુમારો છે, એના વિશે તમને નોલેજ થોડીક ઓછી હશે, ખાલી કહું. અશ્વની કુમારો જે છે એ દેવોના વૈદ્ય છે, દેવોના, ભગવાનોના એ ડોક્ટર છે. બે ભાઈઓ છે જુડવા, ટ્વિન. હવે છે એવું એ લોકો પાસે, એ બે ભાઈઓ પાસે એવી વિદ્યા છે કે તે જે માટીને અડે, બરાબર, અથવા એનું શરીરનું અંગ જે માટી ઉપર પડે એ જે વસ્તુ છે ને એ માટી દવા બની જાય. અને એ ડોક્ટર છે પાછા, પ્રોફેશનલ ડોક્ટર. મારી ભાષા થોડીક આમ તેમ હશે, થોડુંક સમજજો કે એ ડોક્ટર્સ જે છે ગમે ત્યારે દેવોને યુદ્ધ થાય અસુરો સાથે, દાનવો સાથે, તો ગમે ત્યારે સૈનિકો ઘાયલ થયા હોય ત્યાં સાજા કરવા માટે અશ્વિની કુમારોને જવું પડે, બરોબર? બે ભાઈઓ જાય. તમને ખ્યાલ હશે કે મહાભારતની અંદર જે બે ભાઈઓ હતા, સહદેવ અને નકુલ, એ અશ્વિની કુમારના સંતાનો હતા અને એની પાસે પણ આ સેમ વિદ્યા હતી. ઓકે, હવે થયું એવું કે આ બંને કુમારો જે હતા, અશ્વિની કુમારો, એમના પત્નીઓ એક દિવસ બંને નારાજ થઈ ગયા. કેમ નારાજ થઈ ગયા? નારાજ એના માટે થઈ ગયા કે ભાઈ આ જે એના જે હસબન્ડ હતા એ બેના હસબન્ડ હંમેશા કામમાં જ હોય. અડધી રાતે એને આવે, ભાઈ ઇન્દ્રભાઈનો ફોન આવે, હાલો ભાઈ થોડાક ઘાયલ થઈ ગયા છે, જરા ખાજા કરી જાઓ ને. જવું પડે, ડોક્ટર છે ને, 24 કલાક કામ કરવું પડે ઘણીવાર. તો એના પત્ની જે છે એ રિહાઈને નારાજ થઈને નીચે આવી ગયા પૃથ્વી ઉપર, અને પૃથ્વી ઉપર હિમાલયમાં સંતાઈ ગયા. જ્યારે આ બંને અશ્વિની કુમારો ઘરે આવ્યા ત્યારે એમણે જોયું કે એમની પત્નીઓ તો ત્યાં નથી. ક્યાં છે? નારદ મુનિને પૂછ્યું ક્યાં છે? કે એ તો રિસાઈને વયા ગયા છે પૃથ્વી ઉપર. જાઓ મનાવવા. બંને અશ્વિની કુમારો જે છે પૃથ્વી ઉપર એને મનાવવા આવ્યા, બરોબર? મનાવવા માટે આવ્યા, જેમ મનાવવાનો પ્રયત્ન કરે એમ પત્ની જે છે આગળ આગળ ચાલતા જાય, પતિ જે પાછળ પાછળ હાલ્યા જાય. થોડોક સમય પછી માની ગયા. તો સ્ત્રી હઠ જે છે થોડાક સમય પૂરતું જ હોય. સ્ત્રી માની ગઈ, એની પત્નીઓ માની ગઈ, અને પછી જે છે એ ચારેય બરોબર પાછા સ્વર્ગમાં જતા રહ્યા.
હવે મેં એમને તમને વાત કરી કે પત્ની આગળ આગળ ચાલતી હોય, પતિ પાછળ પાછળ એને મનાવતો હોય, તો આ બંને અશ્વની કુમારના પગ જેટલી જમીન ઉપર પડ્યા એ જમીન ઉપરથી પાછળથી આ બધી વનસ્પતિઓ ઉગી હોય, આ ફૂલો ઉગ્યા હોય એવું માનવામાં આવે છે. આ જે વેલી છે ને, આ આખી જે ખાણ છે એ ખાણ આ રીતે બની છે કે પેલા જે દેવો છે એ બંને દેવો અહીંયા પૃથ્વી ઉપર આવ્યા અને થોડોક સમય માટે, ભલે વધારે સમય નહીં પણ થોડાક સમય માટે રહ્યા, જેના કારણે એમના પગ જે છે એ માટી ઉપર પડ્યા અને પરિણામે એ માટી ઉપરથી, એ માટીમાંથી જે છે આ બધા ફૂલો ઉગતા હોય એવું માનવામાં આવે. બાકી ખાલી એટલું વિચારો, તમે વિદ્યાર્થી મિત્રો સાયન્સ ભણતા હશો, વિજ્ઞાન ભણતા હશો, હિમાલય જેવી જગ્યા જેમાં ચોમાસામાં બરફ પડતો હોય, બરોબર, બરફ પડતો હોય એવી જગ્યા, બરફ પડી જાય તો 4 મહિના માટે જે છે એ આખું બરફથી ઢકાઈ જાય, પછી ઉનાળામાં એ પાણી ઓગળે, એ બરફ જે છે થોડોક સાફ થાય અને પાછા ત્યાંથી ફૂલ ઉગે, એવી ફળદ્રુપ જમીન ક્યાં હોય? અશક્ય છે કે એ પાછું કોઈ ફૂલ એમ નહીં કે ઉગાડવાના બીજ નાખી નાખી ઉગાડવા, કુદરતી રીતે ઉગે. આ વસ્તુ માનવામાં જ ન આવે. હા, ખેતી થઈ શકે, માં ના નથી, સફરજનની ખેતી કાશ્મીર બાજુ થાય જ છે, હિમાલયમાં થાય જ છે, પણ ત્યાં ખેડૂતો એને વાવે છે અને આ ફૂલને વાવવા નથી પડતા, કુદરતી રીતે ઉગી નીકળે છે. તો ભાઈ આ જે છે આ વેલી આ રીતે બની હતી. ઓકે, ચલો પાઠમાં ધ્યાન દઈએ. અત્યારે શું કહે છે કે many Indian yogis have come here and sat for long years in meditation, કે ઘણા બધા ભારતીય યોગીઓ જે છે અહીંયા આવ્યા છે અને લાંબા સમય સુધી મેડિટેશન કર્યું છે. Such legends are associated with this wonderful place, કે ઘણા બધા અદ્ભુત લોકો એ જે છે આ જગ્યા સાથે જોડાયેલા છે. Nanda Devi and Valley of Flowers National Park આખું નામ છે, is the official name of the site. આ જગ્યાનું આખું નામ શું છે? Nanda Devi and Valley of Flowers National Park. It is designed as a center of plant diversity. અને આ જે વેલી ઓફ ફ્લાવર્સ જે છે નેશનલ પાર્ક બનાવ્યું એનું મુખ્ય ઉદ્દેશ શું હતું કે અલગ અલગ વનસ્પતિઓના કેન્દ્ર તરીકે જે છે આને માન્ય કરવામાં આવેલું છે. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે, તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે.
આગળ કહે છે, The Forest Research Institute in 1992, કે ફોરેસ્ટ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ જે છે 1992માં recorded 600 species of angiosperms, એટલે કે મંગોલિયા ફ્લાવર પ્લાન્ટ, કે એણે જે છે મંગોલિયા પ્રકારના 600 પ્રકારના ફૂલોની જે છે શોધ કરી હતી. 30 પેટ્રિયોડિસ એટલે કે અનરોલિંગ ફર્ન, કે 30 પ્રકારની હંસરાજની જાત અને વેલી સરાઉન્ડિંગ, આ ખીણમાં આસપાસ જોવા મળે છે. The બોટનિસ્ટ, બોટનિસ્ટ એટલે શું થાય કે જેને વનસ્પતિ શાસ્ત્રમાં ઈચ્છા હોય, રસ હોય, ઇન્ટરેસ્ટ હોય એવા વ્યક્તિ, ડિસ્કવર્ડ 58 ન્યૂ પ્લાન્ટ્સ. એમણે લગભગ 58 જેટલા નવા વનસ્પતિ શોધ્યા છે કે જે આ દુનિયામાં ક્યાંય નથી, ખાલી આ જગ્યાએ જ છે. Many of these species are globally threatened, અને એમાંથી અમુક જાતો એવી છે કે જે વૈશ્વિક સ્તરે ભયગ્રસ્ત છે. પછી શું કહે છે? In 1988, 31 species of rare and endangered categories were identified in this park. કે 1988માં 31 પ્રકારની અસાધારણ અને ભયગ્રસ્ત, એટલે કે જે હવે દુનિયામાં બીજે ક્યાંય ઉગી શકે એમ ન હોય એવા પ્રકારની વનસ્પતિ પણ અહીંયા ઓળખી કાઢી છે. Local village people are found to use 45 medical plant, કે લગભગ આસપાસના જે વિસ્તારના લોકો છે ને, લગભગ 45 પ્રકારની ઔષધિ તરીકે વાપરે છે. એટલે સમજાવું તમને, તમારા મમ્મી જે છે તમને ઘણીવાર શરદી થઈ ગઈ હોય તો તુલસીના પાંદડા ખવડાવતા હશે, બરોબર? વાળમાં ખોડો થઈ ગયો હોય તો કુવાર પાઠું લગાડતા હશે. આ શું છે? બધી વનસ્પતિઓ છે અને આપણે એનો દેશી દવા તરીકે ઉપયોગમાં લઈએ છીએ. તો આ લોકો જે છે, આ વિસ્તારમાં રહેતા લોકો જંગલમાંથી મળતી આવી દવાઓ, લગભગ 45 પ્રકારની અલગ અલગ દવાનો ઉપયોગ કરીને પોતાના રોગો મટાડે છે. અને એમાંથી એક ફૂલનું નામ છે બ્રહ્મકમલ. Brahmakamal is the most famous flower for the medical use and as the religious offering to the goddesses Nanda Devi and Sunanda Devi. શું કહે છે કે ભાઈ, જે બ્રહ્મકમલ છે એ એક બહુ જ ફેમસ, એક બહુ જ અતિ અસાધારણીય ઉપયોગ વાળું જે છે ફૂલ છે, જેનો ઉપયોગ દવા તરીકે થાય છે અને નંદા દેવી અને સુનંદા દેવીને ચરણે ધરવા માટે પણ આ વસ્તુ વપરાય છે. પછી શું કહે છે? The dominant family of a Valley of Flowers as a Asteraceae family of sunflowers with 62 species. એટલે કે વેલી ઓફ ફ્લાવર્સમાં મુખ્યત્વે જોવા મળતી ફૂલની જાત છે કઈ? સનફ્લાવર્સ, સૂર્યમુખી. 62 પ્રકારની જાત જોવા મળે છે. With beautiful flowers are Vajradanti, Ajwain, blue poppies, Kanfulia, Samalpancha, Banfasa, Balsam, Baltri, હલ્દી ફૂલ એક્સેટ્રા. આ બધા ફૂલ જે છે એના નામ લીધા, એ બધા પણ રંગીન રંગીન અલગ અલગ સુંદર સુંદર ફૂલો જોવા મળે છે. The park is rich in fauna. આ પાર્ક જે છે પ્રાણી સમૃદ્ધિમાં, એટલે કે પ્રાણીઓ પણ છે આમાં જોવા મળે છે, ખાલી વનસ્પતિ નથી, પ્રાણીઓ પણ છે.
A total of 13 species of mammals, 13 પ્રકારના સસ્તન વર્ગના પ્રાણી જે બચ્ચાને જન્મ આપતા હોય એવા જોવા મળ્યા છે. All of them are rare or endangered. એમાંથી બધા પ્રકારના રેર એટલે કે અસાધારણ અથવા તો ભયગ્રસ્ત છે. There are snow leopards, ઈ છે snow leopard, grey langurs, Himalayan black deer, red foxes, Himalayan weasel, musk deer, ghorals, thar, bharals or blue sheep or flying squirrels. આ બધા પ્રકારની જે વસ્તુ, આ બધા પ્રકારના પ્રાણીઓ જે કીધા ને, કયા કયા? તો કે સ્નો લેપર્ડ એટલે કે સફેદ રંગનો જે છે ચિત્તો, પછી લંગુર એક પ્રકારના વાંદરા આવે જેની પૂંછડી બહુ લાંબી હોય, હિમાલયન બેચર એટલે કે રીંછ, રેડ ફોક્સ એટલે શિયાળ, હિમાલયન વિઝલ એટલે કે નોળિયો, મસ્ક ડિયર એટલે હરણ, ઘોરલ, થાર, ભરલ એટલે કે ઘેટું એક પ્રકારનું, ઉડતી ખિસકોલી, આ બધા પ્રકારના પ્રાણીઓ જે છે ત્યાં જોવા મળે છે. Moreover, 114 species of birds are recorded. લગભગ 114 પ્રકારના પક્ષીઓ નોંધવામાં આવ્યા છે. અને the main attraction, મુખ્ય આકર્ષણ શું છે? હિમાલયન વલ્ચર, હિમાલયનું ગીધ. Yellow and red billed cocks, coucal pheasants, monal pheasants, yellow naped woodpeckers, blue throated barbets and snow pigeons. એટલે શું થાય કે લાલ અને પીળી ચાંચવાળા ચક એટલે કાગડા, કોકાલ ફેઝન્ટ એટલે તેતર, પીળી ગરદનવાળા વુડપેકર જે લકડખોદ કહેવાય તે, ભૂરા ગળાવાળા બાર્બેટ અને સ્નો પીજન જે સફેદ રંગના કબૂતર કહેવાય તે, આ બધા પ્રકારના પક્ષીઓ જે છે જોવા મળે છે. પછી છે Pushpavati river bed is spread 6 kilometer in the valley, કે પુષ્પવતી નદી જે છે આ વેલીમાં 6 કિલોમીટર સુધી ફેલાયેલી છે અને its water bifurcates the valley into two parts. તે આ જે પાણી જે છે એનું આ પાણી એ વેલીને બે ભાગમાં વહેંચે છે. Drops on the flowers, the romantic sound of the water, rich flora and fauna, and delightful breeze of cool air are waiting for you. શું કહે છે કે પાણીનો લયબદ્ધ આવતો અવાજ, સમૃદ્ધ વનસ્પતિઓ અને પ્રાણી સૃષ્ટિ અને ઠંડા પવનની આહલાદક લહેરો તમને બોલાવી રહી હોય, તમારી રાહ જોઈ રહી હોય એવું લાગે છે. Listen to the call of the valley. આ ખીણ તમને બોલાવે છે એનો અવાજ સાંભળો. And the dream of walking throughout this valley with your friends. અને સ્વપ્ન જોવો કે તમે આ વેલીમાં તમારા મિત્રો સાથે ચાલી રહ્યા. અને ખરેખર બાળકો, આમ ખાલી વિચારવામાં જ, ખાલી વિચારો ને તોય એટલી મજા આવે એમ છે. એક એવું વાતાવરણ ઠંડુ, ઝાકળયુક્ત, એમાંય નદી હોય ને ફૂલડા વેરાયેલા હોય અને એમાં આપણે ચાલતા હોય, પાછું જેવું તેવું નહીં, 14,000 ફૂટની ઊંચાઈ. આહા, જીવતા જીવત સ્વર્ગ છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. અહીંયા હું આપણા dhoran 9ના અભ્યાસક્રમને પૂર્ણ કરું છું. વિદ્યાર્થી મિત્રો, હું દિવ્યેશ ઘાડિયા આપણી સંસ્થા ઓશન કોચિંગ ક્લાસીસ સાથે આવા અવનવા સોલ્યુશનના વિડીયો લાવતો જ રહીશ. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરો.